રાજદીપસિંહ તથા પોલીસ એ એસ માર્ગદર્શન હેઠળ ટીમે મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી અધિકારીઓ સાથે મળીને વિશેષ તપાસ અભિયાન અભિયાન દરમિયાન સાઠ કિલો શંકાસ્પદ માખણ અને સૌરાષ્ટ્ર ડેરીના સંચાલક જીતેનભાઈ કાળાભાઈ ઠુંબર પાસેથી વીસ કિલો શંકાસ્પદ માખણ મળી આવ્યો હતું તે ઉપરાંત સિત્તેર કિલો રો મટીરિયલ અને ક્રીમ પણ જપ્ત કરવામાં આવ્યું હતું કોલ